બહેન અને ભાઈનું પ્રેમનું પ્રતિક એટલે રક્ષાબંધન મોરબી સબ ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે મોરબી સબ જેલ દ્વારા બહેનોને ભાઈઓ સાથે મિલન કરાવી રક્ષાબંધનની પારિવારિક રીતે ઉજવણી કરી હતી રિપોર્ટર ધવલ ત્રિવેદી વાત્સલ્યમ સમાચાર મોરબી મારું નામ પ્રિયા મયુરભાઈ દુપરિયા છે અને મારા ભાઈનું નામ મહીપત રવિભાઈ મહીપતભાઈ કંડિયા ને હું અહિયાં મળવા આવી છું આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારે જે અહીંયા છે છ મહિને પાંચ મહિનાથી છે પણ આટલા ટૂંક સમયમાં એ સબજેલ માં હોવાથી મને અહીંયા એને મિલન માટે આ પવિત્ર તહેવારે સબજેલ ના અધિકારી તમામ પોલીસે મને આટલા તહેવારે એને મળવા અને રક્ષાબંધનના પવિત્ર તહેવારે રાખડી બાંધવા આપી એની માટે ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ અને એમને થેન્ક યુ કહેવા માંગુ છું અને જે હું દર વખતે ઘરે રક્ષાબંધન મનાવતી હતી એના કરતા જે અહીંયા લાગણી કે મારા ભાઈને જોઈને એમ દુઃખ વ્યક્ત થાય એમ કે એનાથી જે ભૂલ થઈ ગઈ એની માટે અહીંયા છે ભગવાન એમને હિંમત આપે અને સરસ મજાનો એ જલ્દીથી મારી સાથે ભાઈ બહેન એવા પ્રેમથી રહેવા લાગી જલ્દીથી બહાર નીકળી જાય અને આ તમામ કર્મચારીઓ એને સરસ ત્યાં અહીંયા અમને મિલન કરાવ્યું આવી અને આવીને તરત એમ ઘરેથી અમે થાળી તૈયાર કરીને અહીંયા એ બધી વ્યવસ્થા એ લોકોએ કરી અને એટલી સુંદર વ્યવસ્થા અને તમામ બહેનો એમના ભાઈ ના આજે પવિત્ર તહેવારે મિલન કરાવીને રક્ષાબંધન ઉજાવે છે અને એમને સાથ સહકાર આપે છે સૌથી બાબત તો કે મેં આવીને કીધું કે રવિભાઈ જે મારા ભાઈ છે મારી નાની ઢીલી છે જે કાર માં બેઠી છે કીધું તો મને જલ્દી થી એમનું રક્ષાબંધન ની રાખડી બાંધવા દો એમ તો એ મને તરત જ એમને મારી આ વાત સ્વીકારી અને તરત મારા ભાઈ ને બોલાવીને રાખડી બંધાઈ દીધી મારું સિદ્ધિ રુમલિયા અને હું આજે આ રક્ષાબંધન ના પવિત્ર દિવસે હું આજે મારા ભાઈ કિશનભાઈ ને રાખડી બાંધવામાં આવી છું તેના માટે હું આજે પોલીસ જેલરના જે અધિકારીઓ છે તેનો હું આભાર માનું છું અને આ સ્પેશિયલી સબ જેલ નો પણ હું આભાર માનું છું કે તેમને આ પવિત્ર એકદમ અધુરોધ છે તો અમે આ સબ ના જે અધિકારી છે સ્પેશિયલી સબ અમે આભાર માની છીએ કે તેમને અમને આ પૂરું વાતાવરણ પૂરું પાડ્યું હું દર વર્ષે ઘરે જ રાખડી બાંધું છું પણ આજે મારો આ પહેલીવાર મુલાકાત છે કે હું આજે સબ રાખડી બાંધવા આવી છું તો તેમનો સબ પણ અમે કહી છે કે હા અમને જેલમાં માં રાખડી બાંધવા માટે આવ્યું અમને છે ને જરાક પણ કે અમને પોલીસ અધિકારી કે રોક્યો નથી પ્રેમ થી અમને આદરભાવપૂર્વક અમારી સાથે કરી છે અમારી સાથે વાતાઘાટ કરી છે અને પછી પ્રેમ અમને અમારા ભાઈ સાથે મુલાકાત કરાવેલી છે તો પોલીસે પેલા તો એ કે હું એ જ કેવા જે બધી બહેનો આવે છે હું એમને એ કેવા માંગુ છું હું પણ મારા ભાઈ મળી પણ હું છે ને એકદમ સક્ષમ બની મળી કારણ કે હું રડીશ ને તો મારો ભાઈ પણ રડશે તો હું મારા ભાઈ ને રડાવવા નથી માંગતી તો જે છે ને હું એને ખાલી એટલી જ વિનંતી કરું છું કે તમે તમારા ભાઈ ને હિંમત આપો તમે એમને તાકાત આપો અને ભગવાન ને પ્રાર્થના કરો કે હવે તમારો ભાઈ બહાર આવે અને હવે કોઈ દિવસ આવા ગુનો ગુનામાં તે સંકોડાય નહીં અને હા તે દેશની સેવા કરે અને હંમેશા તે પોતાના પગભર અને સક્ષમ થાય કે જે કોઈ દિવસ એ છે ને જેલ નો એને દરવાજો જોવા ન મળે તો તમે તમારા ભાઈ ને હિંમત આપો અને ભગવાન એવી પ્રાર્થના કરો કે હવે તમારો ભાઈ કોઈ દિવસ આ દરવાજે ન તેને ના પોલી હિંમત આપો અને આશીર્વાદ આપો જો તમે રડશો તો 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 તમારો ભાઈ પણ રડશે આજે જે એક રક્ષાબંધનનો તહેવાર છે સ્પેશિયલી હિંમત આપો તમે કે તમારા ભાઈને એટલી હિંમત આપે અને ગોડ તેમને બ્લેસિંગ આપે મારું નામ રવિકુમાર મહીપતભાઈ કંડિયા છે આજ હું સબજેલ મોરબી પાંચ મહિના થી અંદર છું સર તો અહીંયા એક આજે સરસ મજાનું એક આયોજન કરવામાં આવેલ છે રક્ષાબંધ પર્વનું જ્યારે બહેનો જે છે બધી અહીંયા રાખડી બાંધવા આવી શકે છે અને સરસ આયોજન કરવામાં આવેલું છે જેટલી બહેનો આવે છે બધાને વ્યવસ્થિત રીતે ભાઈને બોલાવીને રાખડી બાંધવામાં આયોજન કરવામાં આવેલ છે તે બદલ સર્વ સ્ટાફ ભાઈઓનું અમે અભિવાદન કરીએ છીએ જે સરસ આયોજન કરવામાં આવેલ છે બધા વચ્ચે ને કોઈને કાંઈ તકલીફ નથી જે બહેનો આવે છે ને તરત બોલાવી લેવામાં આવે છે ભાઈઓને ને સરસ રીતે રાખડીનું કાર્ય કરવામાં આવે છે બહેનો જોઈને બધા ભાઈઓ પણ ભાવુક છે અત્યારે તો અમને પણ એવું થાય છે કે આવા કામ કરવાના જોઈએ કોઈ પણ જાણતા અજાણતા ભૂલથી જે અંદર આવી ગયા છે હું ઇન્ચાર્જ એમ ચાવડા મોરબી સબજેલ મોરબી સબજેલ બસો એસી બંદીવાનો છે અને આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે બંદીવાનો સગી બહેનો રૂબરૂ રાખડી બાંધી શકે એટલા માટે સુંદર એક આયોજન કર્યું છે બંદીવાની બહેનો પોતે રૂબરૂ રાખડી બાંધી પેંડો ખવડાવી તેના લાંબા અવસ્ય અને જેલ મુક્તિ થાય એવા આશીર્વાદ આપ્યા અમો પણ જેલ અધિક્ષક ને બંદીવાનોને આવતી રક્ષાબંધનમાં પોતે જેલ બહાર હોય અને સારા નાગરિક બને એવી પ્રેરણા આપી છે